જિલ્લામાં આવેલ શુકલતીર્થ ગામમાં ગાંધીનગર દ્વારા રેડ કરવામાં આવી હતી, જેમાં આઠ દસ ગાડી પકડેલને વધુમાં જાણવા મળેલ કે ફ્લેગ કોર્ટ દ્વારા જે રેડ કરવામાં આવી હતી, સર્વે નંબર એકસો ને દસ અને અન્ય જગ્યાઓ પર અને અન્ય ત્રણ જગ્યાઓ પર રેડ કરી હતી, તે જગ્યા ઉપર નરેશ એન જાની સાહેબનો ભાગ હોય તેવું જાણવા મળ્યું હતું. અને વધુમાં જાણવા મળ્યું હતું તેવી લોકચર્ચા એવી ચાલી રહી છે કે સીએમ સાહેબને કોઈ કમ્પ્લેન કરેલને લોકચર્ચા એવી પણ છે કે નરેશ એન જાની સાહેબને વારંવાર ફરિયાદ કરતા એવું કહેતા કે મેં ઉપર વહીવટ આપેલ છે ને મારું કોઈ બગાડી શકે એમ નથી, તેવી લોકચર્ચા પણ છે. તો નરેશ એન જાની સાહેબને ભરૂચ જિલ્લામાં ભજીયા તળવા રાખ્યા હોય તેવું લાગી રહ્યું છે. એવી પણ લોકચર્ચા છે કે નરેશ એન જાની સાહેબનો ભાગ લાગે છે તે પરમિટ આપે, તેમાં લોકોને એવું કહેવું છે કે મારું મશીન મૂકવાને મારો વહીવટ કપિલ પ્રજાપતિ અને યોગેશ વિનુભાઈ માલાણી કરે છે ને ઓફિસ વહીવટ ભાવેશ પરમાર જે જેની પોસ્ટ છે મયન સુપરવાઇઝર અને પ્રતિક બારોટ સાહેબ જે રોયલ્ટી ઇન્સ્પેક્ટર છે ને સોલંકી સાહેબ ક્લાર્ક છે. તેવું લોકચર્ચામાં એવું ચાલે છે કે જે લોકો રૂપિયા ન આપે અને કાયદેસરનો ટાર્ગેટ બનાવે છે, તો આવા ભ્રષ્ટ અધિકારીઓ પર કેમ કાર્યવાહી કરવા રાજી નથી કે ઉપરના અધિકારી રૂપિયા લઈને નરેશ એન જાની સાહેબને બચાવે છે? જે ગાંધીનગર ટીમ આવેલ છે તે ટીમમાં આવેલ અધિકારીના નામ નિકુલ દેસાઈ અને ચૌધરી સાહેબ આવેલ છે, તે શું કામગીરી કરી રહ્યું છે તે જાણવાનું રહ્યું. અને વધુમાં મળેલ માહિતી છે કે નરેશ એન જાની સાહેબ કે ગાંધીનગરથી આવેલા અધિકારીનું સેટિંગ કરેલ છે કે ભરૂચ જિલ્લામાં આવેલા અધિકારી બેના રચના ઓઝાને સેટિંગ કરેલ હોય તેવું જાણવા મળ્યું છે. Reporter Ravi Saiyed, Tehelka news, Bharuch.